જય ભારતી, જય દ્વારકાધીશ. મારા પ્રિય દેશવાસીઓને તથા મારા પ્રજાપ્રેમીઓને મારા સહવંદન, જય ગૌ માતા. સરકારશ્રી તથા લોકશાહીને વંદન કરતા સરકારી અધિકારીઓ તથા કર્મચારીઓને તથા આપણા દેશના ધોળા ઝભ્ભા પહેરીને કાળા કામ કરવાવાળા નેતાજીઓ છે એને કહેવા માંગુ છું. ભણેલ માસ્ટરનો ઠોઠ વિદ્યાર્થી, આઈએમએ ગાયવાલા પોતે નહીં કે ચાયવાલા. ગાયોના ગોવાળ, આઝાદ દેશનો આઝાદ નાગરિક છું. સલાહ નથી, સત્ય છે. પોતાના પદ પ્રતીક્ષાની થોડીક તમારી પાર્ટીનો મલાજો રાખો સાહેબ. અંગ્રેજો જેવા શાસન બંધ કરો. ગોપાલકો ભારતી છે, અમેરિકાથી ન આવ્યા. સાંભળો નમ્રતાથી ગાયોના ગોવાળની અરજી. સરકાર શ્રી મા બાપ છે, પણ કોઈ સરકારી અધિકારી ટોપીઓ કે કોઈ પટ્ટાવાળા કે પગારદાર માણસો નહીં. સાંભળ્યું? લાશ લેતા શ્રી દેશભક્તોને કહેવા માંગુ છું, બડો બડાઈ ના કરે, બડે ના બોલે બોલ. આપણી દિલ્હી મારા ભાવનગરને સારી રીતે ઓળખે છે. સરહદના સીમાડા સંભાળીને બેઠા ને એ સૈનિકોનો આભાર માનો. ધન્યવાદ છે એની જણેતાઓને કે જેના થકી આજ પ્રજા સુરક્ષિત છે. બાકી તો દેશવાસીઓ તમે બધું જાણો જ છો. નેક નામદાર શ્રી કૃષ્ણકુમાર સિંહજી મહારાજની ગૌરવવંતી ગોહિલવાડથી ગોવાળ બોલું છું. સંવિધાનને વંદન છે, પણ ગાય અમારી માતા છે, એનું હું રાષ્ટ્રીય દરજ્જો કેદી મળશે ઈ કયો. શ્રી સાંભળો મુદ્દાની વાત. કાયદામાં રહ્યો એટલા ફાયદામાં રહેશો. અતિની કોઈ ગતિ નથી. તમે હું બધા સાંસદમાં બેહીન ગજરા ગૂંથો છો. ગાય માતા કેદી રાષ્ટ્રીય ઘોષિત કરવાની છે, જેના નામ થકી તમારી આખી ખોખલી સરકાર ઊભી છે. આદરણીય શ્રી, સમુદ્ર મંથન માયલું મોંઘા મૂલું રત્ન ગૌ માતા છે. તમારી સસ્તી માર્કેટનું શાક બકાલું નથી. ગાય માતાના નામ માથે તમે ઘણા રળી ખાવ છો, ઘણા ચરી ખાવ છો. એ ભાજી મૂળો નથી. ભારત દેશનું અનમો ભારત દેશનું અનમોલ રત્નધન છે. કોઈ ભગવાધારીને પૂછો, કોઈ ગૌપ્રેમીને પૂછો, ગાય હે તો દેશ હે. આ ગૌચરણ ગાય માતાનો હક છે, જે કાંઈકનું કાંઈક તમારું તંત્ર ઊભા ગળે જમી ગયું છે. કોઈ આપણા બાપ દાદાનો ગરા નથી. અમારી ગાય માતાનો જે હક છે, આ વાત સનાતન સત્ય છે. ઘણા કે સરકાર સાંભળતી નથી. કોઈ નેતાજીના માતુશ્રી ગૌચરણ આણામાં નહોતા લાવ્યા, તે તમે વેચી માર્યું છે અને વાહ વાટલા કર્યા. ગાયોના ગળા કરીને ઉપર બેઠા છો, ખેડૂતોને પાયમાલ કર્યા, પ્રજાની પથારી ફેરવી. વિકાસ હાજરો છે કે વિનાશ? સંવિધાનને વંદન છે, પણ આ મારું ભારત વર્ષ સંત સુરાને સાધુઓની ભૂમિ છે. સંત સુરાઓ અને સાધુઓની તપોભૂમિ છે, નહીં કે કોઈ નેતાશ્રીઓના.